મહેમાન આવ્યા હે, ચા પાણી પી લીધા ને હવે બેઠા હે. જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો, થાકી ખાઈ લઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હો? મસ્ત મજાનું તમારું સ્વાગત છે એક ફરી નવા વ્લોગમાં. આપણે બધું કામકાજ થઈ ગયું છે, આજ થોડું મોડું થઈ ગયું હતું ઉઠવામાં અને તમને ખબર જ છે આપણે શું કરવાનું છે, તો ફટાફટ ઘેર રોટલી દેતા હોય છે ને આની ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. આગળ થોડુંક રહી ગયું હતું ખેડવાનું, તો એ ખેડી નાખે પછી ઉપાધિ નહીં. અને ટ્રેક્ટરમાં સોંગ વાગે, આપણે કોપીરાઇટ આવવાની બીક લાગે તો જાજુ આપણે ઉતારશું નહીં, પણ બતાવી તમને બાજુમાં લે. એવું બધું હે. હજી જો ગાય ખાઈએ, મામી વાહિંદા નાખે હે. આલે બદલી લે. જો ઘૂઘોડે મસ્તી કઈ કઈ અસલ પંખી હામટા હોય, કઈ કઈ ના હોય. આ એ ખાઈ હે. હા, શું અહીં ટ્રેક્ટર હાલે હે, મામી ડૂસો નાડાવરું બધું કામકાજ કરે હે. અને અહીં થોડુંક હતું ને તો એ કે બે કોથલું માર લો ને તો અહીંયા બધું ખેડાઈ જાય, બીજું તો બાકી ખેડાઈ ગયો છે. એટલે હુકાતી થાય ને જમીન હુકાય એમ સારું જમીન. તો હાલો, અત્યારમાં તો કંઈક આવું કંઈક કામકાજ ચાલે છે અત્યારમાં અને આપણે આપણું કામ કરી. એટલે આપણે ઘરનું બધું કામકાજ થઈ ગયું, ફ્રી થઈ ગયા હોય ને આપણે આવ્યા હોય ભીહું પાવા. ભીહું પાઈ લઈને પછી હવે છે ને પોતા કરવાના હે. બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું, બધા હીરાવે નાડાવરાવે થઈ ગયા હે. તો માખીઓ એક હમણાં બહુ કોરા હે, એવું બધું કામકાજ છે અત્યારમાં. તો અહીંયા જો ખેડાઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું અને હવે તો ઝીણા મોટું આડાવરું બધું કામ છે, બીજું તો થઈ ગયું ખેતીનું ને એવું બધું હે. આજે આપણે 10 વાગ્યાના ચા પાણી કરી લીધા હે ને જેવા હે મહેમાન તો બધા ચા પાણી પાઈ લીધા હે ને હવે આપણે શાક વઘાર નાખી પછી રોટલા બનાવવાના રહે. મહેમાન આવ્યા હે, ચા પાણી પી લીધા ને હવે બેઠા હે. મહેમાન આવ્યા હે, ચા પાણી પી લીધા ને હવે બેઠા હે. જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો, થાકી ખાઈ લઈ.
બાયું ખાતી જ હોય એમ કે.
ખાતી જ હોય.
તો હાલો આપણે હે ને હવે ગુવારનું શાક વઘારવાનું હે, વઘાર નાખી પછી રોટલા બનાવી નાખી. જો આપણે અત્યારે પૂરી બનાવવાનું કામકાજ ચાલુ છે. 12 વાગ્યા એટલે મોડું થઈ ગયું, એટલે ઉતાવળમાં આપણે આવી પૂરી બનાવી નાખી. શાક મજાનું થઈ ગયું છે. ગોથું નથી મારતી. હાલો જો જમવાનું ત્યાં થઈ ગયું છે, બધા ખાવા બેસી ગયા હે. ખાવામાં શ્રીખંડ ને પૂરી ને શાક ને શાક ને રોટલા ને એવું હે, જીંજી ભાવશે એવું લેતા જાય ને ખાતા જાય. હાલો જો 3 વાગ્યા ને મહેમાનને ચા પાઈને વિદાય કરી અને આપણે જો માલનું કરવા તો પોતરા કર કરી અને માલને નાખી દીધું હોય અને માલ જો બધા મીંડા ખાવા. આપણે સા પાણી ઠામણા ને એવું બધું કરી નાખી, લુગડા ધોવાનું, એ તો ઘણું બધું કામ છે. તો હાલો આપણે લાગી જાય. જો ત્યાં સુધી આપણે જીરાનું બધું કાંધા પીસાનું આડાવરું કામ કરતા હતા, માલને ધરવી લીધા અને હવે એને માલને પાઈ લઈ પછી વાહિદા ને એવું બધું કામકાજ રહે. વાતાવરણ મસ્ત ઓ હે. હાલો જો આપણે બધા માલ પાઈ લીધા હે અને મસ્ત મજાને બાંધી દીધા, વાહિંદા બાહિંદા બધું કરી લીધું. અને દી કેટલો થયો ખબર? જો એટલો હે. મામી બકાલ ઉતારે હે. વાતાવરણ એકદમ મસ્ત હે ને આપણે મોટર હાલે હે, પાણીનો ટાંકો ભરાય છે. રૂપારીની બધી બાંધી હવે વળી કંઈક હરકે એવું લાગે ધુવાડા નીકળે.
ક્યાં ઘોઘુડા રૂપારા બેઠા બદલી. ચાલો, તો જો આપણે બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું હોય ને આપણે ગયા હતા હર્ષને રમાડવા, તો આપણે રમાડીને આવતા રહ્યા. હવે વિડીયો અપલોડ કરી લઈ, એડિટિંગ ને બધું, તો એવું બધું છે ને. હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળશું પાછા કાલના નવા વ્લોગમાં. મસ્ત મજાની એક લાઈક ને મસ્ત મસ્ત મજાની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો, મળશું પાછા કાલના નવા વ્લોગમાં.